Hello friend, welcome to my YouTube channel Bharat Creation Zone. Demo મિત્રો જોરદાર બહુચરમાનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો વિડીયોને પૂરો જોજો અને ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લઈશું. આ રીતે ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર ટેકનિકલ પાંચ, ઠાકોર ટેકનિકલ પાંચ સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશે એટલે આ રીતે ઉપર આવી જશે ઠાકોર ટેકનિકલ પાંચ ડોટ ઇન અને લોગો જોઈ લેવાનો. લોગોમાં ડબલ ટી લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આપણી નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું મિત્રો આપણે. આ રીતે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો આપણું. આ રીતે પેજ ઓપન થઈ જાય એટલે મિત્રો અહીંયા ઉપર તમને સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો. તો સર્ચ પર ટચ કરી અને કોડ લખીશું મિત્રો. આપણે કોડ લખીશું એક બે ઝીરો એકસો વીસ લખી અને સર્ચ પર ટચ કરી દઈશું મિત્રો. ઉપર અહીંયા કોમ્પ્યુટર ઓપન ઓફિસ રાઇટર એવું આર્ટિકલ, એના પર ટચ કરી દઈશું. ટચ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. આ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું. તો અહીંથી બેક જઉં મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટનો ઓપ્શન દેખાય, પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું.
પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. બહુચરમાં સ્ટેટસ ફૂલ પ્રોજેક્ટ ગૂગલ પર જઈ આપણે ઇમ્પોર્ટ કરેલો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ખાલી લોગો અને તમારો તમારી રીતે ફોટો ચેન્જ કરવો હોય તો કરી શકો છો મિત્રો. અને ટેક્સ્ટ પેનજી પણ તમારી રીતે બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી ફોન્ટ એડ કરી લેવાનો. અહીંયા લોગો ચેન્જ કરવા માટે અહીંયા લખેલું હશે Bharat Creation Zone, એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું. આ રીતે લોગો ચેન્જ કરી લેવાનો. ફોટો ચેન્જ કરવો હોય તો ફોટાને ડિલેટ ડિલેટ કરી દેવાનો અને તમારી રીતે બનાવી ફોટો એડ કરી લેવાનો અને આ રીતે બધા ઇફેક્ટને નીચે લાવી મૂકી દેવાનો ફોટાને. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો અને ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. ફોટો અને લોગો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. અને ટેક્સ્ટ ફોન્ટ ના આવે તો ફોન્ટ એડ કરી લેવાના અને એડ કરી લેવાના. તો આ રીતે આપણું સ્ટેટસ હશે મિત્રો અને રેડી થઈ જશે. અહીંયા ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.